રોટરી ક્લબ તારાપુર દ્વારા તેની ઓગણચાલીસમી સ્થાપના ઉજવણીના ભાગરૂપે એક ભવ્ય સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. આ અવસરે સોજિત્રા વિધાનસભાના ધારાસભ્ય વિપુલભાઈ પટેલ વિશિષ્ટ મહેમાન તરીકે ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમ દરમિયાન ક્લબના નવા પ્રમુખ અને પદાધિકારીઓનો શપથવિધિ કાર્યક્રમ પણ યોજાયો, તેમજ વિવિધ સામાજિક સેવા પ્રવૃત્તિઓનો સમાવેશ કરવામાં આવ્યો હતો. ધારાસભ્ય વિપુલભાઈ પટેલે રોટરી ક્લબ દ્વારા સમાજ માટે કરવામાં આવતી સેવા પ્રવૃત્તિઓની પ્રશંસા કરી હતી. કાર્યક્રમમાં ક્લબના સભ્યો, સ્થાનિક આગેવાનો તથા સમાજના અગ્રણીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
આજે તારાપુર ખાતે તારાપુર રોટરી ક્લબનું બે હજાર પચીસ છવ્વીસના પ્રમુખ પદનું ઇન્સ્ટોલેશન હતું. મને અહીંયા આગળ અતિથિ તરીકે બોલાવ્યો હતો. આજે ઇન્સ્ટોલેશનની અંદર પૂર્વ પ્રમુખની વિદાય અને નવા પ્રમુખ નીરવભાઈ બાટીવાલાની નિયુક્તિ પર આજે સૌએ અભિનંદન આપ્યા છે. આ સાથે સાથે વિસ્તારની અંદર, વિધાનસભાની અંદર ધોરણ બારની અંદર કોઈ પણ કોર્સ, સાયન્સ કે કોમર્સની અંદર વિધાનસભા ભણતા હોય હોય વિદ્યાર્થી કે વિદ્યાર્થી ભાઈ, બહેન, દીકરી જે કંઈ હોય, એને નેવું ટકા ઉપર આવે છે અને મારા પરિવાર તરફથી હું લેપટોપ આપું છું. તો આજે તારાપુર ખાતે અહીંયા એક મુસ્લિમ દીકરીને બોણું ટકા આવ્યા છે, એને લેપટોપ પણ અર્પણ કર્યું છે. મને આનંદની વાત એટલા માટે છે કે દીકરીઓ અત્યાર સુધી મેં પાંચ લેપટોપ આપે છે, પાંચે પાંચ લેપટોપ નેવું ટકા ઉપર દીકરીઓ લઈ ગઈ છે. અને દુઃખની વાત એ છે, હજુ ભાઈઓ હજુ સુધી ભણતરમાં પાછા છે. તો ભાઈઓને મારે પણ આહવાન છે કે આવનારા સમયમાં ઉચ્ચ ભણતર કરી અને નેવું ટકા ઉપર લાવી અને આપણે આ વિસ્તારની અંદર વિ- આ વિદ્યાર્થીની બહેનો ભણે છે એની સાથે સાથે બરોબરી કરીએ. પહેલો ભાઈઓની બહેન બરોબરી કરતી, હવે બહેનોની બરોબરી કરવાની ભાઈઓનો સમય આવી ગયો છે.